મિત્રો, આગામી સમયની ટૂંક જ સમયની અંદર ગુજરાતની અંદર આવી રહી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓને લઈને અરવિંદ કેજરીવાલ ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસ માટે આવ્યા છે. ગુજરાતની અંદર મિત્રો, ગઈકાલે આમ આદમી પાર્ટી અમદાવાદના સાણંદ વિસ્તારની અંદર પોતે જે છે અરવિંદ કેજરીવાલ એક સભા બોલાવી હતી. આ સભાની અંદર ગુજરાતભરની અંદરથી તેઓના આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે બૂથ લેવલના બધાએ ભેગા થવાનું નક્કી કર્યું હતું ને ત્યાં એક જે એમની સભા હતી તે તો કેન્સલ થઈ હતી નિકોલવાળી, પરંતુ ત્યાં સાણંદની અંદર તેઓએ ફરી એકવાર સભા બોલાવી અને સભાની અંદર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ તેમજ પાર્ટીના પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ ઈશુદાન ગઢવીજી, ગોપાલ ઇટાલિયા તેમજ મનોજ સોરઠિયા, સાગરભાઈ રબારી જેવા અનેક નેતાઓ જે છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આ નજીક આવી રહી છે તેને જ લઈને તૈયારી બતાવવામાં આવી છે અને હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કેવી રીતે લડવી તે ત્યાંના તેઓના જે કાર્યકર્તાઓ છે બૂથ લેવલના તેઓને આ બધું સમજાવવામાં આવશે અને આવનારા સમયની અંદર કેવી રીતે આ ભાજપની સામે લડવું તે પણ સમજાવવામાં આવશે. અને આને જ લઈને અરવિંદ કેજરીવાલ છે તે ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા છે. તો મિત્રો, ત્યાં જે આખી સભા યોજવામાં આવી હતી અમદાવાદના સાણંદ વિસ્તારની અંદર, ત્યાં ઈશુદાન ગઢવીજી, ગોપાલ ઇટાલિયા તેમજ અરવિંદ કેજરીવાલ જે સ્પીચ આપી તેને લઈને આજે ગુજરાતની અંદર જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે ત્યાં દરેક જગ્યાએ તેઓ મિટિંગ કરવાના છે અને ત્યાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓને એક જુસ્સો આપવાના છે કે આવનારા સમયની અંદર કેવી રીતે આપણે ચૂંટણીના મેદાનની અંદર ઉતરવું. મિત્રો, આગામી સમયની અંદર સ્થાનિક સ્વરાજ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. તેમાં કોર્પોરેટરના ઉમેદવારો તેમજ તાલુકા પંચાયતના ઉમેદવારો, જિલ્લા પંચાયતના ઉમેદવારો છે તે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ઉતારવાની છે. ગુજરાતની અંદર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ઘણો સમય બાકી નથી રહ્યો. હવે ટૂંક જ સમયની અંદર ચૂંટણીની પણ જાહેરાતો થશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ચૂંટણીની તારીખો ખૂબ નજીકની અંદર જાહેર થશે. તેને જ લઈને આમ આદમી પાર્ટી છે તે પોતે તેઓના જે કાર્યકર્તાઓ છે તેઓને મજબૂત તૈયાર કરી રહી છે અને આવનારા સમયની અંદર ખૂબ મજબૂતાઈથી આ ભાજપ સરકારની સામે લડવા માટે તેઓનો પ્લાન બનાવી રહી છે. તો મિત્રો, તેને જ લઈને દિલ્હીથી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ છે જે ગુજરાત આવ્યા છે અને ગુજરાતની અંદર દરેક જગ્યાએ તેઓ જશે, પોતાના કાર્યકર્તાઓ છે તેઓને મળશે અને આગામી સમયની અંદર જે રણનીતિ ઘડી રહ્યા છે એ લોકો તેના પર આખી વાતચીત કરશે અને જે કાર્યકર્તાઓ છે તેઓને જોવા અને જુસ્સો વધારશે. અને આવનારા સમયની અંદર જે રીતે ગુજરાતની અંદર અત્યારે ભાજપ શાસન ચાલી રહ્યું છે અને ભાજપને હટાવી અને આમ આદમી પાર્ટી કેવી રીતે સત્તામાં આવી શકે સ્થાનિક સ્વરાજની અંદર તેને લઈને આખો પ્લાન બનાવવામાં આવશે. કારણ કે અત્યારે તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો એ ભાજપ સાથે છે ઘણી ખરી, તો કોંગ્રેસ અને ભાજપ અને aam Aadmi party એમ ત્રિ ત્રિજંગ છે. પરંતુ આ ત્રિસ્તરીય જંગની અંદર કોણ બાજી મારશે એ પણ આવનારા સમયની અંદર જોવામાં રહ્યું જોવાનું, કારણ કે આવનારા સમયની અંદર ત્રણ પક્ષ છે તે પોતે મેદાનમાં ઉતરવાના છે, ભાજપ, કોંગ્રેસ અને aam Aadmi party. તો કોણ મારી જાય છે બાજી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં તેને પણ આપણે ધ્યાનમાં લેવું પડશે, કારણ કે અત્યારે આમ આદમી પાર્ટી જે રીતે પોતાનો વેગ જે વધારી રહી છે દિવસે ને દિવસે, આમ આદમી પાર્ટી ઠેર ઠેર જગ્યાએ પોતાની જે સભાઓ કરી રહી છે, જ્યાં શહેરો છે નગરપાલિકા અને મહાનગરપાલિકા ધરાવતા તેવા શહેરોમાં પરિવર્તન સભાઓનું આયોજન કરવામાં આવે છે અને ગામડે ગામડે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે મોટી મોટી જનસભાઓ, ખેડૂત કિસાન મહાપંચાયતો તેમજ મોટી મોટી સભાઓ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આમ આદમી પાર્ટીની આ મહેનતને લઈને તમારું શું માનવું છે તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.